નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. અકબર બિરબલની વાર્તા હું ચમચો નથી. એક દિવસ અકબર બાદશાહ એના ઝરૂખે નવરાશમાં બેઠો હતો. એ વખતે એના મનમાં એક શાયરી આવી. એણે કાગળ કલમ મંગાવીને શાયરી લખી દીધી. એના મનમાં થયું કે હવે હું શાયર થઈ ગયો છું. એણે બેગમને શાયરી વાંચી સંભળાવી. ચમન મેં ગુલ ખિલતે હૈ, હમ ગુલો કે આશિક હૈ, ગુલ કા કોન મોલ કરેગા, ગુલ બાજાર મેં મિલતે હૈ. બેગમ ઉત્સાહથી ઉછળી પડી, વાહ, આપ તો બડે શાયર બન ગયે. બાદશાહ ખુશ થઈ ગયા. એણે દરબાર પૂરો થયો પછી પોતે એક શાયરી લખ્યાની વાત કરી અને શાયરી બધાને વાંચી સંભળાવી. મોટા ભાગના દરબારીઓ ઝૂમી ઉઠ્યા, વાહ, ક્યા ચીજ હૈ. ત્રીજો મસ્કો કહે, જહાપના, આપ તો ગુલાબ કા આશિક બન ગયા. આપ આ શાયરીને મઢાવો અને દરબારમાં મૂકો. આવી અદ્ભુત શાયરી તો કેવળ ખુદા જ રચી શકે. એક પછી એક દરબારીઓ બાદશાહના બેહદ વખાણ કરવા જ ગયા. બાદશાહે કહ્યું, બેગમ કો ભી શાયરી બહોત પસંદ આવી હૈ. દરબારીઓ બેગમના છૂટે મોઢે વખાણ કરવા લાગ્યા. બેગમ સાહેબા તો કદરદાન છે, બેગમ સાહેબા બડી સમજદાર હૈ. અકબરે બિરબલને પૂછ્યું, બિરબલ, તું કેમ ચૂપ છે? બિરબલ કહે, નામદાર, હું ચમચો નથી એટલે ચૂપ છું. બાદશાહનો મિજાજ બગડ્યો. ક્યાં? બિરબલ કહ્યું, નામદાર, હું માફી ચાહું છું, પણ સાચી વાત એ છે કે આને શાયરી કહેવાય જ નહીં. આ શાયરીમાં કશો દમ નથી. આવી શાયરી તો રસ્તા પર જતો કોઈ પણ આદમી રચી શકે છે. બાદશાહને અપમાન લાગ્યું. દરબારીઓએ બિરબલની વિરુદ્ધ પોકાર કર્યો. બાદશાહે બિરબલને કેદમાં પૂરવાનો હુકમ કર્યો. બિરબલ ચૂપચાપ કેદમાં ગયો. થોડા દિવસો પછી બાદશાહે બીજી શાયરી લખી. ગગન મેં સિતારા ચમક ઉઠા, મેરા દિલ ડોલ ઉઠા, સિતારા સબસે ન્યારા હૈ, મુજે યહ લગતા પ્યારા હૈ. બાદશાહની શાયરી સાંભળી બેગમ ડોલી ઉઠી. દરબારીઓ દુબારા દુબારા કરી ઉઠ્યા. બાદશાહને થયું કે હવે બિરબલમાં અક્કલ આવી હશે. એણે બિરબલને કેદમાંથી બોલાવ્યો, શાયરી સંભળાવી કે ગગન મેં સિતારા ચમક ઉઠા, મેરા દિલ ડોલ ઉઠા, સિતારા સબસે ન્યારા હૈ, મુજે યહ લગતા પ્યારા હૈ.
બિરબલને પૂછ્યું, બીરબલ કેસી હે શાયરી? બીરબલ ચાલવા માંડ્યો. બાદશાહે કહ્યું, કહાં જાતા હૈ? કેદખાને મેં કહી બીરબલ જવા માંડ્યો. બાદશાહ સમજી ગયો, બિરબલને મુક્ત કર્યો. મિત્રો, વાર્તાને લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરજો અને આવી અવનવી વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારકાધીશ.